નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો કોઈ પોતાના જ રડાવે ત્યારે શું કરવું એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, જ્યારે પોતાના જ રડાવે ત્યારે એ સમજવું કે દુનિયામાં સૌથી મોટો સાથ આપણું મન અને આપણો આત્મવિશ્વાસ છે. લોકો બદલાઈ શકે છે, પરિસ્થિતિ બદલાઈ શકે છે, પણ જો પોતાને સાથે રાખી શકીએ તો કોઈ પણ દુઃખ આપણને લાંબો સમય તોડી શકતું નથી. નંબર 2, પોતાના જ રડાવે ત્યારે દુઃખ વધુ થાય છે, પણ એ સમયે ચૂપચાપ રડવું એ કમજોરી છે અને દિલને સમજાવી આગળ વધવું એ જ સાચી તાકાત છે. કેમ કે જીવનમાં દરેક ઘા આપણને એક નવી સમજણ આપવાનો માર્ગ છે દોસ્તો. નંબર 3, જ્યારે પોતાના જ રડાવે ત્યારે એક વાત યાદ રાખવી કે કદાચ તેઓ આપણું મહત્ત્વ નથી સમજી શકતા, પરંતુ આપણને પોતાનું મહત્ત્વ સમજવું બહુ જરૂરી છે. જે વ્યક્તિ પોતાની જાતને કદર કરતા શીખે છે એને દુનિયા ક્યારેય પણ અવગણાવી શકતી નથી, એ યાદ રાખજો. નંબર 4, પોતાના જ રડાવે ત્યારે એક ક્ષણ આપણને શીખવે છે કે જીવનમાં હંમેશા બીજા લોકો ઉપર નિર્ભર રહેવું એ ખોટું છે. સાચો આધાર આપણું મન, આપણા વિચારો અને આપણું ધૈર્ય જ છે. નંબર 5, દુનિયા તમને શું કહે છે એ મહત્વનું નથી, પરંતુ તમે દુનિયાને શું દેખાડો છો એ જ મહત્વનું છે. હંમેશા યાદ રાખજો દોસ્તો કે માણસ એ પોતાની ઓળખથી નહીં, પરંતુ પોતાના સ્વભાવથી લોકોના દિલમાં જગ્યા બનાવે છે. નંબર 6, જીવનમાં સાચો અર્થ એ નથી કે તમે કેટલા ઊંચા સ્થાને પહોંચ્યા છો, પરંતુ જીવનનો સાચો અર્થ એ છે કે તમે કેટલા લોકોને સાથે લઈને આગળ વધ્યા છો અને કેટલાના જીવનમાં પ્રકાશ ફેલાવ્યો છે. જિંદગીમાં તમારે જાતે જ આગળ વધવું પડશે દોસ્તો. મતલબી લોકોનો ઇંતજાર ક્યારેય પણ ના કરશો મિત્રો. આજ મેં સમજ્યું કે સફાઈ ત્યાં જ આપવી જોઈએ જેને સાંભળવાવાળો માણસ એક ખુલ્લા દિલનો, એક ખુલ્લા મનનો માણસ હોય. માણસના સારા કામ ઉપર બધા જ ચૂપ રહે છે અને જો માણસની બુરાઈ કરવાની વાત હોય ત્યારે તો મૂંગા પણ બોલી ઉઠે છે. તમારા ઈરાદાઓ એટલા પણ કમજોર ના હોવા જોઈએ કે એ લોકોની વાતોમાં આવીને તૂટી જાય. પોતાને ભલે હોશિયાર સમજો, પરંતુ બીજાને ક્યારેય પણ બેવકૂફ ના સમજતા, કારણ કે મગજ બધાને હોય છે. કોઈ ચાલાકી કરે છે તો કોઈ ઈમાનદારી બતાવે છે. તમારી જાતને તમે જ ખુશ રાખો, આ જવાબદારી બીજાને ના સોંપતા. માન્યું કે તમારી સાથે રોજ મુલાકાત નથી થતી, પણ દરેક સવારમાં તમને દિલથી યાદ કરીએ છીએ, કેમ કે એના વગર અમારી સવાર પણ નથી થતી. જિંદગીની સૌથી અમૂલ્ય ભેટ કોઈ હોય તો એ છે કે કોઈ આપણને સાચા હૃદયથી યાદ કરતું હોય.
નિયત અને વિચારો સારા હોવા જોઈએ દોસ્તો, કારણ કે વાતો તો બધા જ અહીં સારી જ કરતા હોય છે. કોઈ પણ વ્યક્તિનો અસલી ચહેરો ત્યારે જ સામે આવે છે જ્યારે આપણે એના માટે કોઈ પણ મતલબના નથી રહેતા. ક્યારે પણ કોઈ બીજા જેવા બનવામાં તમારી વાસ્તવિકતાને નષ્ટ ના કરી દેતા મિત્રો. લોકો કોશિશ કરશે જ તમને માટીમાં દબાવવાની, પરંતુ તમે પણ આદત બનાવી લો બીજ બનીને ફરી ઉગી નીકળવાની. ચિંતાએ આજ સુધી કોઈ પણ કામ પૂરું થવા નથી દીધું, એટલા માટે ચિંતા ક્યારેય ના કરો. જીવન એ એક એવી કસોટી છે જ્યાં દરેક પગલે લોકો તમારું મૂલ્યાંકન કરે છે, પરંતુ સાચું મૂલ્યાંકન તો સમય કરે છે. લોકો તમારી ભૂલોને જલ્દી જોઈ લે છે, પરંતુ તમારો સંઘર્ષ અને તમારી નિષ્ઠા ઘણીવાર અવગણાઈ જાય છે. તેથી શબ્દોથી નહીં, પરંતુ તમારા અંતરાત્માના અવાજથી જીવવાનું શીખી લો. જિંદગી મળી છે તો કંઈક કરીને બતાવો. સમય ખરાબ છે તો શું થયું, એ સમયને પણ બદલીને બતાવો. કોણ કહે છે કે ગાડીઓમાં જ સફર સારી લાગે છે? સારા મિત્ર અને સાચા સંબંધો જો સાથે હોય ને, તો સફર ચાલીને પણ મજેદાર હોય છે. સારા લોકોનું આપણી જિંદગીમાં આવવું એ આપણી કિસ્મત હોય છે અને એમને સંભાળીને રાખવા એ આપણી હુનર હોય છે. માણસે જીવનમાં કેટલું મેળવ્યું એ મહત્ત્વનું નથી, પરંતુ કેટલું આપ્યું એ જ એની મહાનતાનું માપદંડ છે. સંપત્તિ, પદ અને સન્માન બધું એક દિવસ ખોવાઈ શકે છે, પરંતુ જે સારા કામ તમે અન્ય લોકો માટે કર્યા છે એ ક્યારેય નાશ પામતા નથી. સાચો વારસો એ જ છે જે લોકોના દિલમાં જીવંત રહે છે. માણસ પણ વેચાય છે મારા વાલા, પરંતુ એ કેટલો મોંઘો અને કેટલો સસ્તો એ તો એની જ્યારે મજબૂરી હોય ને ત્યારે જ એની કિંમત થતી હોય છે. જિંદગીનું દરેક ડગલું પૂરી તૈયારી અને આત્મવિશ્વાસ સાથે ભરજો, કારણ કે આપણી ગેરહાજરીમાં આપણા ગુણ અને આપણા અવગુણની હાજરી હોય જ છે. મિત્રો, જ્યારે કોઈ માણસ તમને છોડીને જાય છે, તમને ઇગ્નોર કરે છે, ત્યારે ચિંતા ના કરવી જોઈએ, કારણ કે તમારી જિંદગી એ તમારા હાથમાં છે. એને બહેતર બનાવવા માટે ક્યારેય પણ કોઈથી ઉમ્મીદ ના રાખવી જોઈએ. આપણે આપણી કદર જાતે જ કરવી જોઈએ, કારણ કે બીજા માટે તમે ગમે તેટલું કરશો તો પણ એને એ ઓછું જ પડશે. ગમે તેટલું કરવા છતાં સામેવાળા વ્યક્તિને જો બીજું જ વ્યક્તિ સારું લાગતું હોય તો એને એ બીજા વ્યક્તિ માટે છોડી દેજો. જો કોઈ જીવનમાં પૂછે કે શું મેળવ્યું અને શું ગુમાવ્યું, તો બિંદાસથી કહેજો કે જે ગુમાવ્યું એ મારું હતું જ નહીં, અને જે મળ્યું છે એ તો ભગવાનની મહેરબાનીથી મળ્યું છે. સંબંધો શબ્દોથી નહીં, ભાવનાઓથી જીવંત રહે છે. જે માણસની આંખોમાં તમારા માટે ચિંતા દેખાય છે એ માણસને તમારા જીવનમાંથી ક્યારેય પણ દૂર ના કરતા દોસ્તો, કારણ કે તે પ્રેમથી જોડાયેલ છે, સ્વાર્થથી નહીં.
માનવીની કિંમત એના શબ્દોથી નહીં, પણ એના વર્તનથી જાણી શકાય છે. કારણ કે બોલવું સહેલું છે, પરંતુ સાચું જીવન જીવવું મુશ્કેલ છે. કોઈની સામે પોતાને સાબિત કરવાની જરૂર નથી, કારણ કે સમય પોતે જ બધું સાબિત કરી દે છે, કોણ સાચું અને કોણ ખોટું. જીવનમાં દરેક વ્યક્તિ તમારી સાથે નથી રહી શકતી. કોઈ શીખવવા માટે આવે છે, કોઈ સુધારવા માટે અને કોઈ છોડીને જવાની શીખ આપવા માટે આવે છે. દરેક સંબંધ એક પાઠ છે, એને સ્વીકારો, એમાં અટકશો નહીં. મિત્રો, એક વાત યાદ રાખજો કે જ્યારે જીવનમાં ખરાબ સમય આવે ત્યારે તમારે દુઃખી ના થવું કે રડવું પણ નહીં, કારણ કે તમારા દુઃખી થવાથી કે રડવાથી અહીંયા કોઈને કંઈ પણ ફરક નથી પડતો. એટલે હિંમત રાખીને એ પરિસ્થિતિનો સામનો કરો. તમે પણ સમયની જેમ થઈ જાઓ, કારણ કે જે લોકો તમારી કદર નથી કરતા ને એમને ફરીવાર ના મળવું જોઈએ. કેટલાક લોકો આપણા એટલા શુભચિંતકો હોય છે કે આપણું શુભ થતું જોઈને પણ ચિંતા કરતા હોય છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને તમારી કિંમતી કમેન્ટ પણ જણાવો. વિડીયો જોવા માટે આભાર.